જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ 6 સપ્ટેમ્બર અને શનિવાર. જામનગર હાપા યાર્ડમાં લસણની આવકની વાત કરીએ તો મિત્રો, કાલનો આંકડો ટકી રહેલો છે, 400 ગુણીની આવક છે મિત્રો. અને બજાર ભાવ કાલના વાત કરીએ ઓછામાં ઓછા તો મિત્રો 1200 રૂપિયા હતા. એક જ વકલ હતો મિત્રો, બેસ્ટ ક્વોલિટીનો એમપીના લાડવા હતા મિત્રો. અને આજની હરાજી શરૂ થઈ ગયેલી છે મિત્રો, તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે જાણશું અને જોઈએ કાલની બજાર કરતાં આજના બજાર કેવા રહીએ છે મિત્રો. માલ થોડા ઘણા સારા વકલમાં જોવા મળેલ છે. જોઈએ મિત્રો કેવા ભાવ થાય છે દેશી અને એમપી. આ જોઈ શકો છો, આ એમપીના માલ છે મિત્રો.
500, 500, 500,
720 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રોનો. જોઈ શકો છો કડી અને મીડિયમ રેન્જનો માલ છે મિત્રો.
595, 550, 50, 50, 50, 50, 60, 12, 70, 80, 90, 50, 800, 5, 10, 15, 20, 25, 35, 40, 50, 50, 50, 60, 72, 80, 85, 90, 905, 10, 15, 20, 20, 20, 9, 20, 920 રૂપિયા,
કાલ માગતા નહીં વસ્તુ તો જુઓ તમે બાપુ,
9 20, 9 20, 9 20, 920 બે વાર, 9 20,
વાહ માલ વાહ. 920 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
હાલો આઈ આવો, બોલા બોલા બોલા, હાલો
ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો.
હાલો બોલા,
વ્હાઇટનેસ છે, જો માલ એકદમ ચોખ્ખો માલ છે, એકદમ ચોખ્ખો માલ છે મિત્રો. જુઓ 920 રૂપિયા.
5,
એના પોતે ગાયલી આવે છે તો 15 દી 10 રૂપિયા નહીં આવે.
60, 5, 60, 700 ને 60, 60, 60, 60, 60, 60, 6 60 બે વાર, 6 60 છે કોઈ?
આ વસ્તુ હારી એ લેવી હોય તો હાલો રેવા દો.
660 રૂપિયા માલનો ભાવ.
લેવું હોય તો સારું છે. હાલો તમે લઈ લ્યો,
660 રૂપિયા.
500, 500, 500, 500, 500, 500, 5, 10, 15, 20, 25, 50, 50, 60, 62, 70, 85, 90, 85, 95, 595, 595, 595 બે વાર, 605, 10, 15, 6 15, 6 15, 15, 15, 15, 15 છે કોઈ?
અરે માલ જ છે, જુઓ તો ખરા. એ હસેન માલ તો જો,
6 15
એ હસેન માલ તો જો.
615 રૂપિયા માલનો ભાવ. 615 રૂપિયા.
કોઈ? 550 રૂપિયા, 6 50, 6 50, 6 50, 6 50, 600 ને 50 બે વાર, 6 50 છે કોઈ?
650 રાખવાને આવે. 55 કરી નાખો.
55, 60, 55, 6 55, 655, 60, 5, 70, 70, 80, 85, 90, 95, 7, 95, 6 95, 800, 800, 800, 10, 15, 20, 7 20, 7 20, 25, 7 25, 7 25, 7 25, 725 રૂપિયા છે કોઈ?
ભાઈ હલાવવાનું ભાઈ ભાઈ 700 પાકા આપડા. હા રવિભાઈ માલ હારો હે. 20 હવે 40 માં નહોતું વેચ્યું, હવે વસ્તુ તો જોવો સારું છે.
7 25,
725 રૂપિયા માલનો ભાવ.
હા જવા દયો ને એને કઈ 35 કાલ મારા 35 રાખ્યું છે.
80, 85, 90, 95, 800, 5, 10, 835, 835 રૂપિયા જુઓ.
વસ્તુ છે, વસ્તુ છે. હા આ તો માલ છે ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
8 35, 835 દેવા
બહુ સારું, ભલે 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 કમાય. બે પૈસા કમાવા જોઈએ ને ભાઈ, રડવા જોઈએ.
835 રૂપિયા માલનો ભાવ.
હા, 87.
835 રૂપિયા. જોઈ શકો છો માલ મિત્રો, 835 રૂપિયા થયો છે માલનો ભાવ.
55, 60, 5, 75, 80, 85, 90, 85, 800, 800, 800, 800, 800 રૂપિયા બે વાર.
કાંઈ ઘટે નહીં.
800 ઉપર છે કોઈ? 800 રૂપિયા, 800, 800 રૂપિયા.
હાલો, 830 ના.
કૃષ્ણા 800
800 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો આનો.
બે વાર. 775 છે કોઈ? 80, 85, 90, 800, 5, 8 5 8 5 5, 10, 15, 20, 20, 20, 20, 20, 8 20, 820 બે વાર.
હલાવો તો વેપાર થાય છે. 800 કરી નાખ, 800. સારું છે.
820 છે કોઈ?
ભાઈ વસ્તુ.
820 રૂપિયા શેર.
હાલો, તું લખી લે.
820 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
ચોત્રી માં ના પાડે, લ્યો, આનું કરવું હું?
રૂપિયા કોઈ? 5, 10, 15, 20, 25, 830, 825, 30, 35, 40, 40, 840, 840, 840, 740
સારું છે ભાઈ, વજન
735 રૂપિયા માલનો ભાવ.
મૂકવા દે ને, તને શું વાંધો છે?
735.
રૂપિયા. 800 બે વાર.
પાંચ કરો.
5, 8 5 8 5 8 5 8 5, 805 રૂપિયા બે વાર.
લઈને લ્યો. તું બોલ ને આમાં હરાજી લેવાની હાલો, રેવા દો. હાલો, 35 થઈને 38 જોતું આવજો.
805 રૂપિયા માલનો ભાવ.
5, 10, 15, 20, 25, 30, 35, 6, 35, 35, 35, 35, 40, 45, 50, 55, 60, 5, 6, 5, 75, 80, 85, 90, 6, 90, 90, 90, 90, 90, 690 રૂપિયા.
40. અરે માલ છે, સાઈઝ વાળો માલ છે. આજે ભાઈ સારું છે. રવિભાઈ, જુઓ જરા. ભાઈ માલ છે ભાઈ, જોર કરા.
6 90,
સાઈઝ વાળો માલ છે.
95, 700, 5, 10, 15, 20, 15, 7 15, 15, 15, 15, 715 રૂપિયા બે વાર.
સારું છે.
7,
હવે લખી દે, બીજા છે બે.
715 રૂપિયા.
ના તો ભલે.
715 રૂપિયા માલનો ભાવ.
હવે એ ગરી ગયું તો
હા, 70, 75, 80, 85, 90, 50, 800, 800, 800, 800, 800, 5, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 50, 50, 8 50, 8 50, 8 50, 850 બે વાર.
એકલા લાડવા છે ભાઈ. અરે એકલા લાડવા છે, જો તો ખરા ભાઈ. રવિભાઈ, માલ હારો છે ભાઈ, લેવો હોય તો લઈ લ્યો.
55, 8 55, 60, 5, 70, 75, 70, 8 70, 870 રૂપિયા બે વાર.
માલ તો જુઓ, એકલા લાડવા છે.
870 છે કોઈ? 870 રૂપિયા અનુગ્રહ.
ભાઈ 12 લખતો.
870 રૂપિયા માલનો ભાવ.
50, 50, 50, 50, 50,
20 રાખજો, જીતું લાગે મારા ગમે એમ.
6 20, 6 20, 6 20, 25, 6 25, 30, 35, 40, 45, 50, 6 50, 6 50, 6 50, 650
હા ભાઈ, ખોટા હેરાન કરો.
હાલો, હારું છે આજે ભાઈ, મઠમણી છે મામા,
રૂપિયા છે કોઈ? 6 50, 6 50, 6 50, 650 બે વાર.
સારું છે. હાલ
6 50, 55, 6 55 છે કોઈ?
હાલો હાલો, સારું છે મામા, જોવો હાલો,
655 રૂપિયા આપવા છે. 6 55 કોઈ?
જોઈ લ્યો,
સંતોષી લખજો, 655.
655 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ મીડિયમ ક્વોલિટીનો માલ છે મિત્રો.
45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 700, 5, 10, 7 10, 7 10, 7 10, 710 બે વાર.
લાડવા જ છે. હાલ હાલ, હાલો, સારું છે.
7 10, નવનીત લખજો.
710 રૂપિયા માલનો ભાવ થયો છે.
700 રૂપિયા.
જવાબ દે.
710 રૂપિયા.
800, 800, 800, 800, 80, 85, 80, 7 80, 80, 80, 80, 780, 8 80 બે વાર.
હાલો, વસ્તુ છે. એકલા લાડવા રવિભાઈ લ્યો.
85, 90, 95, 800, 5, 10, 15, 20, 8 20, 8 20, 8 20, 820 રૂપિયા.
જુઓ તો ખરા, માલ તો જુઓ. એકલો લાડવો છે રવિભાઈ, આમ તો જુઓ, વસ્તુ છે, એક પાલિશ વાળો માલ છે.
8 20, 8 20 છે કોઈ?
હાલો
820 રૂપિયા નાખવા છે.
820 રૂપિયા માલનો ભાવ થયો છે.
નાખો, હાલો.
25, 8 25, 8 25, 8 25,
820 રૂપિયા.
અરે આ લીધું તો કઈ થઈ જાય, આમાં આવે ને તો હાલે.
20, 20,
મોટું પડે ઉકળા મોઢામાં આવે.
30, 35, 40, 45, 50, 50, 6 50,
એ સાઈઝ વાળું લવણ છે, લાવ.
650, 55, 60, 5, 70, 75, 80, 85, 80, 6 80, 6 80 બે વાર.
ભેગો હારું છે હવે. 1500 દેવા પડે, જીકો હાલે તો જો જરાક માલ હારો.
6 80 છે કોઈ?
ઘડી તો હારી જ છે.
680 રૂપિયા.
હાલો સાહેબ, 15 દાગીના.
680 રૂપિયા માલનો ભાવ.
1100, 1000, 1000, 1000, 5, 10, 15, 50, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 11, 5, 1100, 1100, 1100, 1100, 1100 રૂપિયા છે કોઈ?
તમારું આનાથી નબળું અરે માલ તો જુઓ. અરે એકલા ગોલા છે રાજાભાઈ, આ માલ તો જુઓ, તો જુઓ તમે.
1100 રૂપિયા. 5, 10, 15, 20, 15, 1100, 15, 15, 15
અરે તાકાત છે માલ તો જુઓ તમે આમ.
છે કોઈ? નવનીત લખજો.
1100 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 1100 રૂપિયા. જોઈ શકો છો માલ મિત્રો. અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ થયો છે મિત્રો આ માલનો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો. 1100 રૂપિયા. એક આગળ વકલ આપણે જોઈએ તો 900 રૂપિયાનો ભાવ હતો મિત્રો, એનાથી પણ ઓછો ભાવ થયો છે આનો, 1100 રૂપિયા મિત્રો.
550, 55, 60, 5, 70, 5,
આની કિંમત એટલે થઈ ગયો ભાવ. રવિભાઈ, આ માલ છે રવિભાઈ, રવિભાઈ લસણ છે.
500 ને 5, 5, 5, 5, 5,
એમને પણ મનાવો કેટલો કે મારશું ને આપણે મનાવ્યા તમને તમારે નહીં મળે મનાવ્યા બજાર ઘટે તો બજાર ભાવે જ કહીએ ને, તો ક્યાં તમને કે 800?
હા, સેમી લસણ છે રવિભાઈ, સેમી લસણ છે. 570 બે વાર. આ ફૂટ થોડી છે. 570 છે કોઈ.
જરાક તો જોઈને તું હાલ એવું નીકળો છો.
570 રૂપિયા માલનો ભાવ.
સેમી છે, મેં કહ્યું, ઈ માને હું ખબર.
તો મિત્રો, આજની હરાજી અહીં સમાપ્ત થઈ છે. એનું કારણ છે કે 400 ગુણીની ફક્ત આવક હતી અને બેસ્ટ વકલ અત્યારે આપણે જોયો 1100 રૂપિયા, એનાથી પહેલાં એક વકલ હતો 900 રૂપિયા. તો આજના બજારની વાત કરીએ તો 570 નીચામાં નીચો એક વકલ હતો અને બાકીના 700, 800 અને 900 રૂપિયા સુધીની રેન્જ પકડેલી હતી મિત્રો, અને ઊંચો વકલ હતો 1100 રૂપિયા. તો આજની હરાજી અહીં સમાપ્ત થઈ છે. સોમવારના પાછા મળશું. જય જવાન, જય કિસાન.